માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા લગભગ અમે લોકો દર અઠવાડિયામાં બે વખત જુદા જુદા વિસ્તારોમાં જઈને કપડાં વિતરણ કરતા હોઈએ છીએ. ભુજના અને ભુજ આજુબાજુ વિસ્તારના લોકો દ્વારા અમને પુષ્કળ પ્રમાણમાં કપડાં લોકો આપે છે ને એ કપડાં જરૂરતમંદ લોકો સુધી પહોંચે એવા અમે હર હંમેશ પ્રયત્નો કરીએ છીએ. અને આજે ઘણા બધા વિસ્તારોમાં અમને અમે આ કપડાં વિતરણ કરીએ છીએ. જૂના નવા કપડાં જે પણ અમારી પાસે આવે એ અમે ગરીબોના ઝૂંપડે જઈ જ્યાં પણ જરૂરત હોય એવા વિસ્તારોમાં અમે કપડાં વિતરણ કરીએ છીએ. લોકોને મારી અપીલ છે કે તમે જૂના કપડાં ક્યાં પણ નાખી ન રહેતા, જૂના કપડાં હોય તો પણ માનવજ્યોત સંસ્થા સુધી પહોંચાડજો. અમે લોકો દર ગુરુવારે, દર મંગળવારે આ વિતરણ કાર્ય કરીએ છીએ. સાંજના ભાગમાં પાંચ છ વાગે નીકળીએ, બે ત્રણ કલાક સુધી જુદા જુદા વિસ્તારોમાં જઈ અને આ કપડાનું વિતરણ કાયમી ચાલુ હોય, બાર મહિના જ્યાં જ્યાં વિસ્તારોમાં જરૂર હોય, જ્યાંથી અમને એવો મેસેજ આવે કે આ વિસ્તારમાં કપડાની જરૂર છે પહેરવા ઓઢવાની, તો અમે લોકો કપડાં પહોંચાડીએ છીએ. તો આવા જૂના કપડાં હોય તો નવા હોય જૂના હોય માનવજ્યોત સંસ્થા સુધી પહોંચાડજો, તો અમે જરૂરથી જરૂરતમંદ લોકો સુધી કપડાં પહોંચાડશું. અને ખાસ કરીને બહેનોને પણ અમે સાડીઓ વિતરણ કરીએ છીએ, મોટા પ્રમાણમાં સાડીઓ વિતરણ કરીએ છીએ, કારણ કે અમારી પાસે જે સાડીઓ આવે એને વ્યવસ્થિત કરી અને જરૂરતમંદ બહેનોને આપીએ છીએ. અને એ પણ સાડી એવી હોય કે જે એમને બાર મહિના બે વર્ષ સુધી કામ આવે. તો આ એક લોકસેવા છે અને આપણે બધાએ સાથે મળીને આ જે પુણ્યનું કામ છે, કારણ કે આપણે સારા કપડાં પહેરતા હોઈએ તો આપણા બાજુમાં ઊભેલો ગરીબ વર્ગનો માણસ હોય એ પણ સારા કપડાં પહેરી શકે, એ એ હેતુથી આપણે એના સુધી કપડાં પહોંચાડીએ અને એને પણ કપડાની જરૂર અને કપડાં મળે તો એને કેટલો આનંદ થાય. તો આપણે બધાએ લોકોને મારી વિનંતી છે કે જે કપડાં વિતરણનું કાર્ય છે એમાં બધાએ સહકાર આપશે તો આપણે હજુ પણ વધુમાં વધુ લોકો સુધી કપડાં પહોંચાડી શકશું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.